કાર India News ગુજરાતમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ તો સેન્ટ્રલ ટ્રેડ યુનિયનોના જોઈન્ટ ફોરમની દેશવ્યાપી હડતાલની જાહેરાતને પગલે electricity, banking, insurance, transport, health, gas, પાણી પુરવઠા સાથે સંકળાયેલી સેવાઓ પર અસર પડશે. 12 ફેબ્રુઆરીની હડતાળમાં વિવિધ સેક્ટરના 30 કરોડ કર્મચારીઓ ભાગ લે તેવી શક્યતા છે. તેમજ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનોના જોઈન્ટ ફોરમે દાવો કર્યો છે કે ઉલ્લેખનીય છે કે ટ્રેડ યુનિયનના એક જૂથે કેન્દ્ર સરકારની મજૂર વિરોધી, ખેડૂત વિરોધી, દેશ વિરોધી અને કોર્પોરેટ સમર્થક નીતિઓના વિરોધમાં 9 જાન્યુઆરી દેશવ્યાપી હડતાલની જાહેરાત કરી હતી. ઓલ ઇન્ડિયા ટ્રેડ યુનિયન કોંગ્રેસના જનરલ સેક્રેટરી અમરજીત કૌરે પત્રકારોને જણાવ્યું હતું કે 12 ફેબ્રુઆરીની દેશવ્યાપી હડતાલને કારણે વીજળી, બેન્કિંગ, વીમા, પરિવહન, સ્વાસ્થ્ય, શિક્ષણ, ગેસ અને પાણી પુરવઠાની સેવાઓ પર અસર પડશે. તેમણે જણાવ્યું હતું કે હડતાલમાં તમામ બેંક યુનિયનો જોડાશે નહીં, કારણ કે તેઓ અગાઉ 27 જાન્યુઆરીએ હડતાળ પર ગયા હતા. જોકે બેંક કર્મચારીઓના સંગઠનો જેવા કે એસબીએફબીઆઈ, એફબીઆઈઓ, બીએફઓ હડતાળમાં જોડાશે. કૌરે વધુમાં જણાવ્યું હતું કે હડતાળોની અસર માઇનિંગ અને ગેસ પાઇપલાઇન સેક્ટર ઉપર જોવા મળશે. વીમા સેક્ટરના કર્મચારીઓ આ સેક્ટરમાં 100% એફડીઆઈ, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટને મંજૂરી આપવાના નિર્ણયનો વિરોધ કરશે. ખાનગી અને સરકારી ટ્રાન્સપોર્ટ કંપનીઓના કર્મચારીઓ પણ આ હડતાળમાં ભાગ લેશે. તેમણે દાવો કર્યો હતો કે હડતાળમાં 30 કરોડ કર્મચારીઓ ભાગ લેશે અને આ હડતાળની અસર દેશના 600 જિલ્લાઓમાં જોવા મળશે. વિશ્વવિખ્યાત અમૂલ દ્વારા મહિલા